નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ નામ છે ટુડે કમ્સ એવરી ડે. આ યુનિટની નવમી એક્ટિવિટીનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની આઠ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર નવ. એક્ટિવિટી નંબર નવ શું કહે છે? રીડ the sentences, એટલે કે નીચેના વાક્યો વાંચો. ચાલો વાક્ય વાંચી અને મેં તમારી માટે વાક્યનું ગુજરાતી ટ્રાન્સલેશન પણ તમારી માટે તૈયાર કર્યું છે, તો ચાલો તેને પણ સમજીએ. સૌથી પહેલું છે The sun always rises in the east, કે સૂર્ય ઓલવેઝ એટલે હંમેશા, રાઇઝિસ એટલે ઉગે છે, સૂર્ય હંમેશા ઈસ્ટ એટલે કે પૂર્વમાં, સૂર્ય હંમેશા પૂર્વમાં ઉગે છે. It never, never એટલે ક્યારેય નહીં, rises in the west, west એટલે પશ્ચિમ, તે ક્યારેય પશ્ચિમમાં ઉગતો નથી. ઓકે, બીજું વાક્ય છે The train always runs on the tracks. Always એટલે હંમેશા, રન્સ એટલે ચાલે છે, દોડે છે, કે ટ્રેન હંમેશા પાટા પર દોડે છે. It never runs on the roads, તે ક્યારેય રસ્તા પર દોડતી નથી. યાદ શું રાખવાનું? ઓલવેઝ એટલે શું થાય? હંમેશા. જે ક્રિયા હંમેશા થતી હોય અને ઓલવેઝ થી જે છે આપણે વાક્ય લખવાનું. અને નેવર, નેવર એટલે શું થાય? ક્યારેય ન થવું. જે ક્રિયા ક્યારેય ન થતી હોય, બરોબર, ક્યારેય ન થતી હોય ત્યાં શું લખવાનું? નેવર. આગળ વધીએ. આગળ આપણે The bat always gives birth to young ones. Bat, bat એટલે થાય ચામાચીડિયું, બર્થ એટલે જન્મ આપવો ને યંગ વન્સ એટલે કે બચ્ચાઓને. ચામાચીડિયું હંમેશા બચ્ચાને જન્મ આપે છે. It never lays eggs, તે ક્યારે ઈંડા મૂકતું નથી. ચોથું વાક્ય છે The rat always lives in a hole, કે રેટ, રેટ એટલે ઉંદર, ઉંદર હંમેશા દરમાં રહે છે. સમટાઈમ્સ, સર આ શબ્દ નવો આવ્યો. સમટાઈમ્સ એટલે શું થાય? તો સમટાઈમ્સ એટલે થાય છે ક્યારેક ક્યારેક. શું થાય? ક્યારેક ક્યારેક, કોઈક વાર, ક્યારેક ક્યારેક, ભાગ્યે એમ. શું કહે છે? કોઈક વાર તે મોટી બરણીમાં, it lives behind the big jars or in the cupboard, કે કોઈક વાર તે મોટી બરણીઓની પાછળ અથવા કબાટની અંદર રહે છે. It never lives in a nest. Nest એટલે માળો. તેઓ ક્યારેય માળામાં રહેતા નથી. ઉંદરડાની વાત કરે છે, ઉંદરડા માળામાં નો રહે, નો જ રહે ને, બરોબર. આગળ વધીએ તો ત્રણ વસ્તુ આપણે શીખ્યા ને. ઓલવેઝ એટલે શું થાય? હંમેશા. સમટાઈમ્સ એટલે ક્યારેક ક્યારેક અને નેવર એટલે ક્યારેય નહીં, હે ને? ચાલો પાંચમું વાક્ય શું કહે છે? I always walk to my school. Walk એટલે ચાલવું, કે હું હંમેશા મારી સ્કૂલે ચાલીને જાઉં છું.
પછી sometimes I sometimes go to school on my friend's bicycle. હું ક્યારેક ક્યારેક મારા મિત્રની સાયકલમાં જાઉં છું. અને I never go to school by bus. પણ હું ક્યારેય બસમાં જે છે સ્કૂલે ગયો નથી. ઓલવેઝ એટલે હંમેશા ચાલીને જાઉં છું. ક્યારેક ક્યારેક સમટાઈમ્સ જે છે એ મિત્રની સાયકલ પાછળ બેસીને જાઉં છું અને હું ક્યારેય બસમાં જતો નથી. રાઈટ, આગળ વધીએ. આગળ આપણને પાર્ટ બી કહ્યો છે. હું કહે છે Tick right about yourself in the table. કે આ ટેબલમાં તમારા વિશે અમુક માહિતી આપી છે, તમારા વિશે અમુક પ્રશ્નો પૂછ્યા છે, તો તમારા પ્રમાણે તમારે જે છે ટીક માર્ક કરવાનું છે. તો ચાલો કરીએ. ત્રણ વસ્તુ આપણને આપી છે. શું? ઓલવેઝ, નેવર અને સમટાઈમ. ઓલવેઝ એટલે શું થાય? હંમેશા. નેવર એટલે તો કે સર ક્યારેય નહીં, અને સમટાઈમ્સ એટલે ક્યારેક ક્યારેક. ઓકે, તો ચાલો કરીએ શરૂ. મેં અહીંયા મારા પ્રમાણે જે છે એક્ટિવિટીમાં ટીક માર્ક કર્યું છે. તમે વિદ્યાર્થી મિત્રો તમારા સ્વભાવ પ્રમાણે જે છે આમાં એક્ટિવિટીમાં ટીક માર્ક કરી શકો છો. પહેલું શું કહે છે? ગેટ અપ અર્લી, વહેલા ઉઠવું, તો ભાઈ હંમેશા, ઓલવેઝ. ડ્રિંક ટી, ચા પીવી, ક્યારેય નહીં, ચા નથી પીતો. વોશ ક્લોથ્સ, કપડાં ધોવા, ક્યારેક ક્યારેક ધોવા પડે, સમટાઈમ. પછી tell a lie, tell a lie એટલે ખોટું બોલવું, ક્યારેય નહીં. ત્યારબાદ પ્રિપેર ટી એટલે કે ચા બનાવવી, તો હા સમટાઈમ્સ ક્યારેક ક્યારેક બનાવવી પડે છે. સિંગ સોંગ્સ, ગીતો ગાવા, ક્યારેક ક્યારેક એટલે સમટાઈમ. પછી વોટર the plants એટલે કે પ્લાન્ટ, પ્લાન્ટ્સ એટલે થાય છોડ અને વોટર એટલે પાણી, તો છોડવાઓને પાણી આપવું, તો ક્યારેક ક્યારેક. પછી રીડ અ ન્યૂઝપેપર, ન્યૂઝપેપર વાંચવું એ મારી આદત છે હંમેશા. પછી ગેટ એંગ્રી, ગુસ્સે થવું, ક્યારેક ક્યારેક આવી જાય છે, સમટાઈમ્સ. પછી ગો ટુ સ્કૂલ, સ્કૂલે જવું, તો કે હંમેશા. અને ask question to my teacher, મારા શિક્ષકોને સવાલ પૂછવા, હા સવાલ તો સર પૂછવા જ પડે ને, જવાબ નકર ન મળે, એટલે એ ઓલવેઝ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો મેં મારા પ્રમાણે જે છે મારું કોષ્ટક ક્લિયર કરી નાખ્યું. તમારે તમારા પ્રમાણે જે છે તમારું કોષ્ટક ક્લિયર કરી નાખવાનું છે. અને હા, થોડુંક ધ્યાન રાખજો, તમારા પ્રમાણે કોષ્ટક ક્લિયર કરવાનું કેમ કહું છું, કારણ કે આની આગળની એક્ટિવિટીમાં આપણે એ પ્રમાણે વાક્ય લખવાનું થશે. એ જોતા પહેલા એક ખાસ નોંધ ઉપર ધ્યાન દરેકનું વિદ્યાર્થી મિત્રો કે આપણે જે છે લાવ્યા છીએ તમારી માટે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણથી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
આગળ વધીએ. આગળ પાર્ટ સી હું કહે છે, Tell your friends about your activities. તમારી પ્રવૃત્તિઓ વિશે તમારા શિક્ષકને જણાવો with the help of the table. આ ટેબલની મદદથી. એક્ઝામ્પલ તરીકે જો હું કહું છું કે I always get up early in the morning. હું સવારમાં વહેલો ઉઠું છું. I never sing song. હું ક્યારેય ગીતો ગાતો નથી. I sometimes prepare tea at home. હું ક્યારેક ક્યારેક ઘરે ચા બનાવું છું. ટેબલ તૈયાર કર્યું છે ને, એ ટેબલ પ્રમાણે તમારે તમારી પ્રવૃત્તિ તમારા શિક્ષકને કહેવાની છે. તો જોયો, હું કહે છે, I always get up early. હું હંમેશા વહેલા ઉઠું છું. I never drink tea. એટલે કે હું ક્યારેય ચા પીતો નથી. Sometimes I wash clothes. ક્યારેક ક્યારેક હું કપડાં ધોઉં છું. I never tell a lie. હું ક્યારેય ખોટું બોલતો નથી. પછી Sometimes I prepare tea at home. ઘણી વખત જે છે હું ઘરે ચા બનાવું છું. Sometimes I sing songs. ઘણી વખત હું ગીતો ગાઉં છું. Sometimes I water the plants. એટલે કે ઘણી વખત, એટલે ક્યારેક ક્યારેક જે છે હું છોડવાઓને પાણી પાઉં છું. I always read a newspaper in the morning. હું સવારમાં હંમેશા છાપું વાંચું છું. I get angry sometimes. ક્યારેક ક્યારેક મને ગુસ્સો આવી જાય છે. અને I always go to school on time. હું દરરોજ સમયસર સ્કૂલે જાઉં છું. I always ask question to my teachers. હું મારા શિક્ષકોને હંમેશા સવાલ પૂછું છું. આ બધાય વાક્યો કોના પ્રમાણે સર? આપણે હમણાં કોષ્ટક જોયું ને, એ પ્રમાણે આપણે લખેલા છે. તો તમારામાં ફેરફાર આવશે ને, કારણ કે એ કોષ્ટક તમારે તમારા પ્રમાણે લખવાનું હશે. તો જ્યાં તમે ઓલવેઝ લખ્યું હોય ત્યાં ઓલવેઝ, જ્યાં સમટાઈમ્સ લખ્યું હોય ત્યાં સમટાઈમ્સ અને જ્યાં નેવર લખ્યું હોય ત્યાં નેવર પ્રમાણે વાક્યો ગોઠવીને બનાવી નાખો. ઓકે, આગળ વધીએ. આગળ પાર્ટ ડી શું કહે છે? Exchange your notebook with your friend. એટલે હવે તમારે છે ને શું કરવાનું? એક્સચેન્જ કરવાની છે. એક્સચેન્જ એટલે શું થાય? બદલવાની. તમારી નોટબુક તમારા ફ્રેન્ડને આપવાની, એની નોટબુક તમારે લઈ લેવાની, બરોબર? આમ અદલા બદલી કરી લેવાની, બરોબર? Talk about your friend according to his table. અને એના ટેબલ પ્રમાણે, એને જે ટેબલ બનાવ્યું છે ને, તમારું નહીં હો, એનું ટેબલ, એના ટેબલ પ્રમાણે તમારે જે છે એક્ટિવિટી કરવાની છે, તમારે જે છે એની વાત કરવાની છે. એક્ઝામ્પલ તરીકે જે છે મારો ફ્રેન્ડ છે ગોપાલ, હું ગોપાલની વાત કરું. Gopal gets up early in the morning. ત્યાં જો ગેટ્સ આવશે. ગોપાલ સવારમાં વહેલા ઉઠી જાય છે. He sometimes sings Hindi and Gujarati song. Sings, ક્યારેક ક્યારેક હિન્દી અને ગુજરાતી ગીતો ગાય છે. He never prepares tea. તેઓ ચા ક્યારે બનાવતો નથી. હવે આ વસ્તુ કરવાની શું કામ સર? આપણે શું કામ બીજાનું જોવું, આપણે આપણું કરો ને એમ. વિદ્યાર્થી મિત્રો, આમાં પાછળ તમારું એક નાનું એવું ભણતર છે. એ વસ્તુ કહેવા માંગુ છું કે ભાઈ, જ્યારે તમે તમારી વાત કરતા હોય ને ત્યારે તમારી સાથે, એટલે કે આઈ સાથે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ જ આવશે. જો એક્ઝામ્પલમાં જુઓ.
છે. આઈ સાથે પ્રિપેર, આઈ સાથે સિંગ, આઈ સાથે વોટર, આઈ સાથે રીડ, આઈ સાથે ગેટ. પણ જ્યારે તમે કોઈ બીજાની, એટલે કે હી, શી, ઇટમાંથી ત્રણ કોઈ પણ એકની વાત કરતા હશો ને, ત્યારે એસ કે ઈએસ વાળું રૂપ લખવું પડશે. એટલા માટે આ પ્રવૃત્તિ તમારે કરવાની છે. તો ચાલો, વાક્ય તમારી માટે તૈયાર છે કે Neha sometimes gets up early in the morning. Neha ક્યારેક ક્યારેક સવારમાં વહેલા ઉઠી જાય છે. હવે બીજાની નોટબુક જોવાની. She always drinks tea. તે હંમેશા તે ક્યારેક ક્યારેક ચા પીવે છે. ઓલવેઝ જે છે એટલે કે હંમેશા ચા પીવે છે. Sometimes she washes clothes. ક્યારેક ક્યારેક તે કપડાં ધોવે છે. Neha never tells a lie. Neha ક્યારેય ખોટું નથી બોલતી. Sometimes she prepares tea at home. કેટલી વખત તે ઘરે ચા બનાવે છે. બરોબર? આપણી બાજુમાં કોઈ છોકરી બેઠી હોય એની વાત છે. તમારો કોઈ ફ્રેન્ડ બેઠો હોય, છોકરો બેઠો, તમારે એની વાત એના વિશે વાત કરવાની. ત્યાં નેહાની જગ્યાએ બીજું નામ આવશે અને શીની જગ્યાએ શું આવશે? હી. ઓકે, આગળ. Sometimes she sings songs. ઘણી વખત તે ગીતો ગાય છે. She always waters the plants. તે દર વખતે છોડવાઓને પાણી પાય. She never reads a newspaper. તે ક્યારેય ન્યૂઝપેપર વાંચતી નથી. She gets angry sometimes. ક્યારેક ક્યારેક તેને પણ ગુસ્સો આવી જાય છે. The she always goes to school on time. તે હંમેશા સ્કૂલે સમયસર જાય છે. Sometimes she ask question to her teachers. ઘણી વખત તે એના શિક્ષકોને સવાલો પૂછે. ઓકે, અહીંયા ધની જગ્યાએ શું આવશે? શી. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા ફ્રેન્ડના, તમારે તમારા મિત્રના નોટબુક્સમાંથી જે છે એ કોષ્ટક જોઈને એના વાક્યો પણ તૈયાર કરવાના છે. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ત્રણની એક્ટિવિટી નંબર નવ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર દસનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.